સીતારામ ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે અમારા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો આજ અમે આટા મારીએ છીએ ભાઈ. બ્લોગ આપણે મોડો ચાલુ કર્યો છે, એવું છે બધું. વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, બીજું કાંઈ નથી. કપાઈ પણ આપણો સારો થઈ ગયો. તો એવડો એવડો કપાસ છે આપણે. આ કપાસ છે આપણો. મસ્ત એવું વાતાવરણ મસ્ત ચોખ્ખું થઈ ગયું, એકદમ બહુ મસ્ત દેખાય દેખાય ને, એક નંબર વાતાવરણ છે. વ્યૂ પણ મસ્ત આવે જોવા, બધી વાડી ક્લિયર દેખાય એવું છે બધું. જો, એક નંબર દેખાય જોવો બધી. અહીંથી આપણે આ કેળો છે આપણો, જો આ સામે છે સડક, અહીંથી આવવાનું. પોપિયો પણ મસ્ત થઈ ગયો હવે. પોપિયો તો હવે ઠીક, બધી મિલીબાગ લાગી ગઈ એટલે નહીં આવે, પોપિયો પડી જાય એવું લાગે છે. આ આપણી હવેણ છે, આ આપણું ઘર છે. અમારા આયુષભાઈને રમે છે. જો, આ આપણી ટાર્જન પીડી છે. આપણો ઠામડા ઊંધા વાળવાનો મેળો એવડો ગવાર થયો ભાઈ, તે એટલે ઠેઠ ફાલ આવ્યો એને. જુઓ, ઠેઠ અહીંયા ફાલ આવ્યો, કેટલો ઓલો છે તે ના ઠેઠ ફાલ આવ્યો. આ બધાને તો ફાલ આવી ગયો છે, તમને દેખાતો હશે. આ ગવાર બહુ મસ્ત છે, એક નંબર છે. જુઓ, આમાં પણ આપણે મરચી પણ સોંપેલી છે. તો એ આ મરચી મસ્ત એવી મરચી છે. આ છે આપણો કપા, એટલો પોણા વીઘાનો એટલો છે આપણો, પોણા વીઘાનો જ છે, બાકી બીજું કાંઈ નથી. આ છે આપણી નાળિયેરી, આપણી નથી, મારા કાકાની છે, આપણે ખાઈ બી એવું કરી હોય. નાળિયેર પાકી ગયા છે. હા, એને જાહેર વાવી દીધી છે. વાહ, જાહેર વાવી દીધી. અને ઓલો અમારે ભીમા કાકાનું મકાન અશોકભાઈનું ને એનું છે. વ્યૂ એકદમ બહુ મસ્ત આવે. જો, નાળિયેર કેમ છે ભાઈ? નાળિયેર પીવા આવજો, નાળિયેર બહુ મસ્ત છે ભાઈ. આ સડક સાધન જાય એ તમને બતાવું. જો ગાડી જાય, સડક છે આપણો. હશે રાવણો, બદામડી ભાંગી ગઈ છે, એવું છે બધી. જમરૂખડી છે, પણ જમરૂખ કાંઈ બહુ નથી આવતા એટલે કાંઈ આપણે ઓલું નથી કરતા. જમરૂખે પણ આવેલા છે, પણ હળી બહુ જાય છે. જમરૂખ તો ન હોય એવું થોડુંક બને. તો છે જમરૂખ બહુ મસ્ત એવા જમરૂખ આવે, પણ ખિસકોલા ને કુડા નથી રહેવા દેતા. છે જમરૂખ, જમરૂખ તો લાટ છે, પણ રહેવા જ નથી દેતા.
આ છે આપણી નાળિયેરી, એની પણ નાળિયેર આવેલા છે. આ ગંજરોય કાઢ્યો. આ છે આપણું ડ્રેગન ફ્રૂટ, મસ્ત એવું એવડું મોટું છે. અહીંથી એવડું હોટી પ્રમાણે થઈ ગયું. આવી રીતે છે ભાઈ બધું. લાઇટે પણ આવી ગઈ છે. શું કરે હજી તની બેન? શું કરો છો? હે તની બેન, લેસન કરો છો એમ ને?
લેશન. આ બે બે લીટી પસા પસા વાર આપી હતી ને તે લખી નાખ્યું.
જુઓ ભાઈ, જુઓ, લેસન એટલે લેસન અઘરું છે. જુઓ, લેસન તો કરવું જ પડે ને બેન.
હસતો આખું હસતો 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 લાટ બધું છે લેશન બાકી.
લેસન કરે હજી લાટ બંધુ લેસન બાકી છે.
હવે તો કેટલું છે, ત્રણ વાર અગિયાર અને એક આખો ચોપડો પૂરવાનો.
હમ એમ તો હોવું જ જોઈએ ને ભાઈ, લેસન તો દેવા જ જોઈએ ને, નકર લેસન સિવાય તો ખોટું થાય ને બધું. હા, આપણું પાણી યાર મસ્ત એવું
હવે એટલું તો માઇન્ડ મને મારા દુખમણે મારી પેન પૂરી થઈ ગઈ.
એમ થોડું હાલે.
પેન પૂરી થઈ ગઈ.
અહીંયા આપણે રસોડું બદલાઈ નાખ્યું ભાઈ, મસ્ત એવું રસોડું.
આવશું તે પેન લેતા આવ.
સામે તો કે દફતર પેકેટ નહીં કરવા મીડ્યા તમે?
એ પેન પૂરી થઈ ગઈ.
એમ થોડું હાલે, પેન પૂરી થઈ ગઈ હતી.
પેન પૂરી થઈ ગઈ પછી એમ પેલો મારું ટ્રેક્ટર જોવા વિદેશીનું.
અમારે આવીશું પેલા શર્ટ પહેરી જા. તો આપણે આસો પાલો પણ મસ્ત થઈ ગયો છે. જુઓ કેવો મસ્ત થઈ ગયો ને. આ આપણી ઓર્ગેનિક દવા છે ભાઈ, છાશ ને એવું નાખેલું. છાશ ખાટી ફગાવી નહીં દેવાની, અને આવો પાંચ લીટરનું કેન હોય ને એમાં નાખતી જવાની, મસ્ત એવી થાય. ચાલો હવે કંઈક આપણે બીજું બતાવીશું, ના જઈને કંઈક જઈ ના બતાવીશું, કંઈક જઈ ના હો ભાઈ. બીજું તો કાંઈ શું બતાવીએ આમાં. પોપિયું પાકવા આવેલું છે ભાઈ. પોપિયું પાકી જાય ને તો ખાઈ લેવું છે, પણ ભાઈ પોપિયું કાંઈ પાકતું નથી. જો અહીંયા ઓ આ પોપિયું વેનપેક શું છે ભાઈ પોપિયું.
चलो चलो मेरा वीडियो हो गया।
જો અમારે રાણી સાહેબા પણ આટા મારે છે હવે. શું કરે કોને ખબર હવે ક્યાં જાય. જો
ऊपर हमारा बिस्कुट।
એ તો સીધા જમરૂખડિયા પૂગ્યા, અને જમરૂખડિયા હું જાય ના તો ટાકે પૂગ્યા. હે મોઢામાં હું ગળી ગયું હતી, ધોવું પડે.
કાંઈ નહીં તો પપ્પા આમ જોતી જાઉં.
ભલે રે જમરૂખ ગમે ના બેન, એને ખવાય હવે એક કે જમરૂખ હતી. તો અમારે ભાગી હવે કઈ ઘા ભાગે.
મસ્ત ભાઈ.
આપણે આમ ફોન ચાલુ કરીને તો હવે તો કઈ ઘા દોડવા મળે. એમ થોડું હાલે કઈ હાવ.
ગામમાં જવાનું, ઠેક ધૂન ગાવા જવું છે.
ધૂન ગાવા.
ઠેક ભાઈ, અમારે છે ને એક ડોશીમાં દડી ગયા છે, એની પાસે ધૂન ગવડાવે તો ધૂન ગાવા જવું તો હે. એટલે ભાઈ એવા ઢીંગલા દેખાડો મને ફોટા.
ટેડી ટેડી છે, ટેડી રમવાનું.
ટેડી છે રમવાનું, સાચી વાત છે. તો ચાલો ભાઈ, આપણે ગામમાં જઈએ અને ધૂન મસાવીએ પછી. ચાલો તો ગામમાં જઈએ.
ડોક્ટર કહે તો મરશે નહીં. મેં કે બીડી મૂકી દો તો તું અમર કરી દે. નહીં, મેં આને લખાણ કરી દે કે તું મરી નહીં. તો આ ધાણા મેં ગળામાં આવે, મારે આ એને ધરા મરી ગયા, મેં કીધું ગળામાં નહીં તો તો લાળો હલવા છે, મરી.
માંથી બેસીને આવી ગયા છીએ અને જો અમે બેઠા છીએ. અમારે આયુષભાઈ મમરા ખાય છે. તો અમારે પણ રાણી સાહેબે પણ મમરા ખાય છે.
એમ નથી કહેવાનું.
રાખો આવે.
મમરો
તો આ મમરાના ઘા કરે ભાઈ, મમરા ખાતી નથી ને.
આવ્યો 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 તો મમરો.
હા, મમરો આવ્યો ને, એમાં આવી જ જાય ને મમરો. હા, અમારે આયુષભાઈ બેઠા છે, અમે બેઠા છીએ ભાઈ, શું કરીએ? ઠીક, તો આપણે મળશું નેક્સ્ટ વિડીયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને Bye bye.
ઓય.